Zen Opus પ્રસ્તુત કરે છે કવિ સંજુ વાળાનો સંવર્ધિત રચનાઓ સાથેનો વિશિષ્ટ કાવ્ય સંગ્રહ કંઈક કશુંક અથવા તો. સૌરાષ્ટ્રની તળપદી બોલીમાં માનવ હૃદયના ઋજુ અને બારીક સંવેદનોને ઝીલતા આ કાવ્યસંગ્રહમાં છે રમતિયાળ લય ધરાવતા ગીતોનો વૈભવ અને હૃદય સોંસરવું ઉતરી જતી ગઝલોનો અસબાબ. ગ્રામ્ય શૈલીના જૂના ઘરોના આધારસમી થાંભલીની એકલતાને એક ગીતમાં રજૂ કરતા કવિ કહે છે, થાંભલી તો એકલી અટૂલી, બારી પરસાળ ભીંત ઓરડો ને મોભ, એકબીજામાં જાત રાત ગોળવીને જાય બધું ભૂલી, થાંભલી તો એકલી અટૂલી. એક સાંધો ત્યાં તેર તૂટે, આ કહેવતને નોખી રીતે ઉપયોગમાં લઈ માનવ મનનો પરિચય આપતા આ ગીતનો લય તો જુઓ. એક ઝાલું ત્યાં તેર વછૂટે, અણધાર્યું કોઈ ગીત વીંધીને લોહી વીંધીને જાય ઘસાતું પગ અંગૂઠે, એક ઝાલું ત્યાં તેર વછૂટે. બાળપણના મિત્રને યાદ કરી લખાયેલ પત્રમાં આંસુઓ વરસાદ બન્યા છે. સાંબેલાની ધારે તારું સ્મરણ પજવે પ્રિય દોસ્ત હે દેશળ, કલમ બોબડી અધકચરું ઉચ્ચારે એમાં કેમ પૂછીએ કુશળ. તો વળી ફળિયામાં ઉગેલા ગાંજાના છોડને જોઈ કવિની કલમને કેફ ચડે છે. ગાંજાનો એક છોડ ફૂટ્યો રે ફળીએ, પાન પાનમાં કેફ ઝૂલે તો જોઈ જોઈને છળીએ, ગાંજાનો એક છોડ ફૂટ્યો રે ફળીએ. તો કવિનો મિજાજ ગઝલોમાં અલગ રીતે વ્યક્ત થાય છે. જીવનનું બીજું નામ જ બંધનમાંથી છૂટી પ્રસરી જવું છે. આ વાતને કવિ એક મતલામાં રજૂ કરતા કહે છે, પર્યાયવાચક નામની ઘટમાળમાં પ્રસરી જવું, ઉર્ફે બનીને ઘટ જળવત જાળમાં પ્રસરી જવું. નાના અમથા તણખાથી આગ પ્રસરી શકે છે. આ તણખાને પોતાની ગઝલમાં કવિ કેવી રીતે સ્થાન આપે છે જુઓ. તાપણું છોડી અને ભાગી છૂટેલો એક બળવાખોર તણખો, એ જ છે હમણાં લખેલી વાર્તાના અંતમાં આવેલ ફકરો. આ નાશવંત જીવન અંતે ધુમાડો થઈ જશે એ સત્યને કવિ એક શેરમાં રજૂ કરતા કહે છે, બરફમાં મુરઝાઈને સતત એક જણ ધુમાડો થાય, ને એ રીતે ધુમાડાના બધા કારણ ધુમાડો થાય. વિષય વૈવિધ્યને પ્રયોગશીલ છંદો અને મધુર કાવ્યનાદ સાથે રજૂ કરતો આ કાવ્ય સંગ્રહ ભાવકોમાં અનેરું કાવ્યકૌતુક જન્માવી એને પોષે છે.
કંઈક, કશુંક અથવા તો નેશન વાઇડ ફ્રી શિપિંગ સાથે ઘેર બેઠા મેળવવા www.zenopus.in. Online shopping માટે એમેઝોન અથવા તમારા નજીકના બુક સ્ટોરનો સંપર્ક કરો. સાથે ઝેન ઓપસના ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો અને નવા પ્રકાશિત પુસ્તકોની માહિતી મેળવો.